નમસ્કાર, જય ગૌ માતા. મારું નામ જિજ્ઞાનસુ ભરતભાઈ પટેલ. આ અમારી સંસ્થાનું નામ નંદનવન ગૌશાળા અને પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, જે આ નંદનવન ગૌશાળા અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. અમારી આ સંસ્થાને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ સુરત દ્વારા આ જીવામૃત બનાવવાનો પ્રોજેક્ટ મળ્યો છે, જેની અંદર આખી આ જીવામૃત બનાવવાની દસ હજાર લીટર સુધીની ક્ષમતાનો એક યુનિટ આખો તૈયાર કરવાનો છે, જેની અમને એક લાખ વીસ હજાર સહાય મળવાપાત્ર છે. અમે આ પ્રોજેક્ટની અંદર હજાર હજાર લીટરની ટાંકીઓ લીધી છે અને એને એકબીજા સાથે ઇન્ટરકનેક્ટ કરી છે, એટલે બનાવવા જીવામૃત બનાવવાનો એક નાનો પ્લાન પણ આખો ઓટોમાઇઝેશન આ તૈયાર કર્યો છે. એટલે દરેક ટાંકીએ અમારે જીવામૃત ભરવું હોય તો દરેક ટાંકીએ ખોલવા જવાની જરૂર નથી. બધું એક જ જગ્યાથી કલેક્ટ કરીને અમે જીવામૃત સીધું મોટર મારફતે ભરી શકીએ છીએ. અને એને હલાવવા માટેના પણ અમે પેલો એરેશન માટેનો જે પંપ આવે છે, માછલી ઘરમાં વપરાય છે, એ અમે અંદર મૂકીએ છીએ. એનાથી એને હલાવવાની પણ જરૂરિયાત નથી. એટલે આખો એક પ્લાન આખો ઓટોમાઇઝેશન છે. એને વિતરણ માટે અમે આ વીસ વીસ લીટરના કેરબા રાખ્યા છે કે જે ખેડૂતોને અમે અહીંયાથી ભરીને આપીએ છીએ અને ખેડૂતો અહીંયાથી લઈ જાય છે. આ જીવામૃતનો જે પ્રોજેક્ટ છે એ અમે અમારા પોતાની ખેતીમાં તો વાપરીએ છીએ, પણ જે એવા ખેડૂત મિત્રો છે અમારી સાથેના કે જે એમને ત્યાં ગાય નથી અથવા તે ગાય રાખી નથી શકવાના, તો તેમને અમે અહીંયાથી તૈયાર જીવામૃત અમારા આજુબાજુના ખેડૂત મિત્રોને આ આપીએ છીએ અમે. આ આખો પ્લાન્ટ ઓટોમાઇઝેશન છે અમારો. આ જે જીવામૃતનો પ્લાન્ટ છે એની અંદર આ દરેક ટાંકીઓ સેપરેટ બી છે, એટલે આ દરેક ટાંકીમાં કોક મૂક્યા છે કે જેની અંદર પાણી બી આપણે કોક ખોલ ખોલવાનો છે. ત્યાર પછી આ જીવામૃતનો અમા કલેક્શન માટે જમીનથી ટાંકીના નીચેના લેવલથી અગિયાર ઇંચ જેટલું ઉપર આ દોઢની લાઇનનો હોલ કર્યો છે અને એની અંદરથી એ આખી જીવામૃત કલેક્શન માટેની લાઇન કરી છે કે જેનાથી એ કોક ખોલ્યો એટલે સીધું જીવામૃત એક જ જગ્યાએ અમારું કલેક્ટ થાય છે. અને જે નીચે છે એ અમે મોટી લાઈન, બેની લાઈન અમે નીચે કરી છે કે જે ટાંકી સાફ કરવા માટે અમને કામ આવે છે. અને એમાંથી જે આ રગડો નીકળે છે છેલ્લો જીવામૃતનો, એ અમે ઘન જીવામૃત માટે ઉપયોગ કરીએ છીએ અને ગોબર સ્લરીમાં પણ એનો ઉપયોગ અમે કરીએ છીએ. પછી આ જે આખો પ્લાન્ટ છે એ અમારો દસ હજાર લીટરની કેપેસિટીનો છે, એટલે આજુબાજુના જે ખેડૂતો છે, અમારા જે સંસ્થા છે એની આજુબાજુના ખેડૂતો વ્યાપક પ્રમાણમાં આ પ્રાકૃતિક કૃષિની અંદર જોડાય એ માટે અમે આ જીવામૃત અને ઘન જીવામૃત બંને વસ્તુ અહીંથી ઉપલબ્ધ કરાવીશું. આ પ્રોજેક્ટ અમને આપવા બદલ સરકારશ્રીનો હું આભાર માનવા માગું છું કે આ જે અમને ઘન જીવામૃત બનાવવા માટેનો ચારસો સ્ક્વેર ફૂટનો એક આખો પ્લાન્ટ મળ્યો. પછી આ જે જીવામૃત બનાવવા માટે દસ હજાર લીટી લીટર કેપેસિટીનો આખો યુનિટ મળ્યો છે, તો એનાથી અમે મોટા પાયે જીવામૃત, ઘન જીવામૃત બંને વસ્તુ બનાવી શકીશું અને આજુબાજુના ખેડૂતોને સપ્લાય આપી શકીશું. ત્યાર પછી આ ગૌમૂત્રમાંથી બનતા વિવિધ અસ્ત્રો છે, અગ્નિ અસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, પછી ફ્લાવરિંગ માટેનું જવારણ છે, ગોબર, ગૌમૂત્ર, છાશ, આ દરેક વસ્તુ અમારી સંસ્થા અહીંયાથી ટોકન કિંમતે અહીંયાથી અમે વિતરણ કરીશું કે જેથી આજુબાજુના ખેડૂતો જીવામૃત ને ઘન જીવામૃતના ઉપયોગથી રાસાયણિક ખાતરથી તો દૂર થશે જ, પરંતુ ઉપર જે આ કીટનાશકો, પેસ્ટિસાઇડ દવાઓનો જે ઝેરી દવાઓ છે એનો ઉપયોગ કરે છે, તો તેની સામે આ અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસ પરિણક જેવા વિવિધ અસ્ત્રો છે આ એની અંદર ઉપયોગી થશે એમ. જેથી આપણે જે અત્યારે આ સરકારશ્રી દ્વારા જે આ પ્રાકૃતિક ખેતીનું અભિયાન જે ચાલી રહ્યું છે એમાં આપણે ઘણા બધા ખેડૂતોને આની અંદર આપણે સહભાગી બનાવી શકીશું.
આપણે જે મેં તમને વચ્ચે માપ કહ્યો, દેશી ગાયનું ગોબર બસો લીટરે પાંચ આપણે દસ કિલો ગોબર એટલે કે છાણ અને દસ લીટર ગૌમૂત્ર, બે વસ્તુ થઈ. ત્રીજું બે કિલો જેટલો ગોળ અને કોઈ પણ એક કઠોળ એટલે કે ચણાનો લોટ, ચોળીનો લોટ પાંચસો ગ્રામ જેટલો લોટ લેવાનો અને વડ અથવા પીપળાના ઝાડ અથવા તો જે જગ્યા પર માણસ પગ નહીં પડતા હોય એવા જગ્યાની માટી બે ખોબા લેવાની અને આ નાખવાનું, બાકીનું પાણી સવારે પાંચ મિનિટ ઘડિયાળની કાંટાની દિશામાં હલાવો અને સાંજે પાંચ મિનિટ. એક અઠવાડિયામાં આ જીવામૃત તૈયાર થઈ જશે. સરકારશ્રીએ અત્યારે અમને આ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ આ અને સુરત જિલ્લા આત્મા પ્રોજેક્ટ દ્વારા સુરતમાં મોટા ત્રણ પ્રોજેક્ટ અને નાના છ પ્રોજેક્ટ મળ્યા છે. અત્યારે અમારા એનજી ગામિત સાહેબ જે આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી સુરત જિલ્લાના છે, એમણે આ અહીંયા આખો ઇન્ટરવ્યૂ અને બધું થયું છે અને કદાચ આપને તમે પહેલી એવી ટુકડી ખૂબ નસીબદાર છો અને સાહેબ કે તમને રૂબરૂ આ પ્રોજેક્ટ આજે અહીંયા જોવા મળ્યો. આપ જોઈ શકો છો જે ઘન જીવામૃત ઘાટ પદાર્થ છે એ નીચલામાં આવે છે, મોટી લાઈનમાં. આ નીચલો કોક ખોલે, દાખલા તરીકે આ ચોથા નંબરની ટાંકી છે તો આમાંથી ઘન જાડો પદાર્થ જાય.
ત્યારે પતલું લિક્વિડ ગાળ્યા ગાળેલું તૈયાર એ આમાંથી આવે છે, ઉપલી લાઈનમાંથી. નીચે છાણ બેસી જાય, ઉપર છાણનું પાણી જ આવે છે, બરાબર? એટલે તમે જમીનમાં આરામથી વાપરી શકો છો, બરાબર? અત્યારે અમે અમારી જમીનમાં તો આ પાંચ મારી ને પાંચ ભાઈની દસ વીઘા જમીનમાં આ પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ, જીવામૃત વાપરીએ. અમારા જે બધા સાથે જોડાયેલા કસ્ટમર છે, ખેડૂતો, એ કીટ નિયંત્રક દવા અને આ જીવામૃત. જીવામૃત અત્યારે અમે અહીંયા અમારા ફાર્મ પરથી જ વેચાણ કરીએ છીએ. સપ્લાય કોઈ બી પોતાના કેરબા લઈને આવે, પોતાના ભાડે અહીંયાથી લઈ જાય છે, બરાબર? અને આ રીતે આખું એક તંત્ર કામ કરી રહ્યું છે. આપ પણ તમારા ઘરે નાનું બસો લીટરનું એક બેરલથી શરૂઆત કરો અને પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી શકો. કદાચ કોઈ ખેડૂતને મોટા પાયે ખેતી કરવી હોય તો એકી સાથે આટલો મોટો પ્લાન બનાવીને પણ તમે ખેતી કરી શકો છો. આ યુરિયા ડીએપી આમાં આ ખેતીમાં કે કોઈ રાસાયણિક દવા છાંટી નથી. ભલે પાક પણ જે આવવાનો હોય તે આવે, પણ આમાં કોઈ નહીં. પણ એક તમને ફાયદાની વાત કહું કે બીજાની વાડી પરથી નવસો રૂપિયા મણ કેરી જતી હોય તો અહીંયા બારસો રૂપિયાનો ભાવ હોય, ત્રણસો રૂપિયા વધારે મળે છે આપણને, બરાબર? કારણ કે આ ખાતરીની કેરી હોય છે. અમે કેરીમાંથી રસ પણ પેકિંગ કરાવીએ છીએ, બોટલ યુનિવર્સિટીમાં પેક કરાવીએ છીએ, બરાબર? શેરડી તમે જેટલું કરશો એટલું તમારો ફાયદો કરશે. તમે પોતાની ખેતીમાં યુરિયા, ડીએપી અથવા રાસાયણિક ખાતર વાપરેલું હોય તો તમને માર્કેટનો જ ભાવ મળવાનો છે. પણ જો તમે જીવામૃતથી ખેતી કરો, કીટ નિયંત્રકથી ખેતી કરશો તો તમને બીજા લોકો તમને સારો ભાવ આપશે. કારણ કે આજે બધા લોકોએ ઝેર વગરનું ખાવું છે, બરાબર ને? ઝેર વગરનો ખોરાક ખાવાની બધાની ઈચ્છા છે. તો આ રીતે આ પ્રોજેક્ટ તમે તમારા ઘરે પણ અમલ કરી શકો.